પોલીસ સ્ટેશન નું ઉદ્ઘાટન કર્યું હતું ગુજરાત રાજ્ય પોલીસ આવાસ નિગમ લિમિટેડ દ્વારા નવનિર્મિત શહેર કોટડા પોલીસ સ્ટેશન નું ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું તેઓએ જણાવ્યું હતું કે આ એ વિસ્તાર છે જ્યાં ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું મોસાળ છે અને સૌથી વધુ વસ્તી ધરાવતો વિસ્તાર હોવાથી પોલીસ સારી કામગીરી કરી શકે તે માટે સારી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે આ પ્રસંગે રાજ્યના ડીજીપી વિકાસ સહાય અને શહેર પોલીસ કમિશનર જી એસ મલિકની વિશેષ ઉપસ્થિતિ રહી હતી અને મુખ્ય મહેમાનોમાં શહેર મેયર પ્રતિભા જૈન સાંસદ ડોક્ટર કિરીટભાઈ સોલંકી પૂર્વ સાંસદ હસમુખભાઈ પટેલ બાપુનગરના ધારાસભ્ય દિનેશ કુશવાહ ઠક્કરનગરના ધારાસભ્ય કંચનબેન રાદડીયા અસારવાના ધારાસભ્ય દર્શનાબેન વાઘેલા સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ પીઆઈ પીએસઆઈ સહિત પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા અમદાવાદ સંજીવ રાજપૂત

ભગવાન જગન્નાથજીની રથયાત્રા જે દેશભરના નાગરિકો ની આસ્થાનું કેન્દ્ર છે એ ભગવાન જગન્નાથજીની રથયાત્રા જે સરસપુર માં આપડે સૌ લોકો જાણીએ છીએ કે ભરાતું હોય છે

પોલીસ હોય કે પ્રજા ના પ્રતિનિધિ તકલીફ સાંભળવી આપણા સૌનો પર અને એ ફરજ અદા કરવા માટે મારો હંમેશા પ્રયત્ન હોય કે રાજ્યના પ્રત્યેક પોલીસ સ્ટેશનના જે પોલીસ ઇન્સ્પેક્ટરો છે જે એસીપી છે ડીસીપીસ છે જે ફિલ્ડ પર કામ કરે એ લોકોને સૌથી મહત્ત્વની જવાબદારી છે કે પોતાના વિસ્તારના જે નાગરિકો છે એ નાગરિકોની તકલીફ એ નાગરિકોની સમસ્યાઓ એ એમને ધ્યાનમાં હંમેશા હોવી જોઈએ અને એ ધ્યાનમાં ત્યારે જ આવે જ્યારે બદલાવ વધુ લોકોને મળે આ દિશામાં ગુજરાત પોલીસ અધિકારીઓ શુભ ખૂબ સારું કામગીરી કરી રહ્યા પરંતુ હજી બી એની અંદર જ્યાં કઈ આવશ્યકતા હોય ત્યાં જરૂરથી વધારે સમય પબ્લિક મોડે લોકોએ વિતાવવો જોઈએ જેનથી સામાન્ય નાગરિકને કઈ તકલીફો એ અનુભવે છે એને કયા પ્રકારની ખરેખર એની અંદર બદલાવની જરૂર છે મારો હંમેશા પ્રયાસ હોય છે કે અધિકારીઓ પ્રજા જોડે વધુમાં વધુ સંપર્કમાં રહે એની વચ્ચે કોઈ પ્રકાર નો ગેપ ના હોય એની વચ્ચે બ્રિજ એ માત્ર ને માત્ર છે એ સંભાળ વધુમાં વધુ થશે